એ ગોઠી હવાર હવારના રામ રામ, બધાય મજામાં હશો? અને તો ગોઠી મજામાં ના હો તો એ તમારા કિસ્મત અને તમારા કરેલા કર્મનું ફળ છે, તો હવે ભોગવો. તો ગોઠી આપણે હવાર હવારમાં ઉપડી જતા કેમેરાના ઓર્ડરની અંદર, કારણ કે આપણી રાશિ કન્યા પણ કિસ્મતમાં કન્યા નથી, તો બીજા લાડન પરણાઈને રાજી થશે. તો ગોઠી પહોંચી જતા દેરિયાવાળા પેટ્રોલ પંપ રોની. ગોઠી પેટ્રોલ પંપ તો મને આમ ટવકા પાડી પાડીને બોલાવતો હતો, પણ આપણે ગોઠી છે કે પેટ્રોલ પંપ ટવકા પાડે ને થોડા થા. એનું કારણ છે તમે પેટ્રોલ તો અડધી ટોંચી પડી હતી, એ વસ્તુ અલગ છે કે ઉસીના લઈને નખાયો હતો. તો ગોઠી આ છે રૂની ગામનું દવાખાનું, જ્યાં અમે વગર નંબર આવ્યા ખોટે ખોટા આમથા ચશ્મા લેવા જતા. અને હવે આવે હરી અમારી નિશાળ, જે અમારા ગુરુએ શિક્ષણ આપ્યું એ શિક્ષણ કદાચ અમે લઈ લીધું હોત તો આજ અમે આ વ્લોગ ન બનાવતા હોત. બાકી મારા ગુરુએ જે મને શિક્ષણ આપ્યું છે, હું ખૂબ પ્રેરિત થયો છું. આ અમારા મલોબા ગોળા ખાતા, તો હું એ ગુરુઓનો સદાય આભારી રહીશ. તો ગોઠી હું તો આમ દોડ્યો થતો હતો ને તો અમારો બબો ભાઈ કડીયો સામે મળી જાય. બોલો જુબા કેસરી, બાય બાય બબા. તો ગોઠી ફાઇનલી આપણે આપણા મંજિલ ઉપર પહોંચી જતા ને અમારી મંજિલના મુખ્ય ફરી એકવાર કહેવામાં આવશે કે નામ ઉપર કોઈ નહીં જાય. નામ કે તો પૂરું ભાઈ, આજ તમારું મને કોમેન્ટો આવે છે કે નામ શું છે, તમે કોઈ નામ આપણે કહો
अबे साले।
કોણ પૂછે?
કોમેન્ટમાં પૂછે નામ કહો પૂરું.
નંબર આ લેજે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હા ભાઈ નામ નહીં કે, અને મને નામ કહેવા જતા નહીં. તો અમે હવે જાશું મિત્રો ઓર્ડરમાં. એ પહેલાં તમને જણાવી દઈએ કે અમારા પોટલા તૈયાર પડ્યા. તમારો ભાઈ એવડો હેવી કારીગર છે ને,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ વિડીયો શૂટિંગ કરવાનું પ્લસમાં ડ્રોન ડ્રોન ઉડાડના પડતા હે મેરી જાન. તો અમે અમારા બિસ્તરો પોટલા મિત્રો ખબર કર્યા પર
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમારા શોર્ટ ફોર્મ કે ભાઈ કે ભાઈ અમારે બાઇકને પોચું મારે હરા, કારણ કે બાઇક પોતાને બહુ પ્યારું છે અને બાઇકને કચરો વળગે પોતાને પસંદ નથી. તો મને તમારા બાઇકમાં લઈ જશો કે મારું બાઇક લઈ લો?
પોત પોતાનું બાઇક લઈ અને હવે આપણે અહીંથી ઉપર છે.
જોયો ને તમે, હવે આનું નામ કે ઉપરથી ઘણા વિચારી જ લ્યો શું નામ હશે, વિચારી લીધું. તો મળ્યા લગ્નમાં થઈને
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બધે
હવે અમે એક જેટ પહોંચી ગયા છે રહોડે.
લાજી બહુ ભૂખ, હલકો નાસ્તો કરવા ને.
એનો હલકો નાસ્તો ચાલુ કર્યો છે
આ ભાઈ તમે મેન શેઠ કારીગર બહુ સારા બનાવ્યા છે.
લક્ષ્મણસિંહ બાપુ.
હારે આવો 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 આવો.
હવે અમારે બેડામાંથી એક
આ હારો એવો મોટો
બૂટ લાયા. આપણે લઈને હેડ્યા જશે.
ચલ બેટા હા કરો, કોંગ્રેચ્યુલેશન, લગ્ન કરીને પછતાણા એના માટે.
આબો હે સાર હમણાં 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 હમણાં.
વાહ. હલો, કેટલા?
શું નામ તમારું?
વિશાલ.
આ વિશાલભાઈ અમારે મસ્ત અમારા ફેન ફોલોઈંગમાં આવે છે અને અમારી બહુ સેવા સાકરી કરી છે.
તો સાપી તો પીરો તો સાપી આટો લા સાફર.
ચા લઈને આવી ગયા છે. તો ગોઠી હવે આપણે કરશે નાસ્તો મળ્યા.
હા,
તો ફાઇનલી ગોઠી પેટને અગરબત્તી પૂજા સેવાથી કોઈ કરી રહ્યા હતા. પછી આવી ગયા હતા આપણે રસોયા, એમનું નામ છે આ ભાઈ અરવિંદભાઈ બોલશે, બોલો.
હેમજીભાઈ દવે.
હેમદીભાઈ દવે ઉર્ફ
ઉર્ફ ઉર્ફ મંગાભાઈ, મંગેશભાઈ તરીકે ઓળખાય.
મંગેશભાઈ તરીકે ઓળખાય છે. અને એમના કેટરસ કહેવાય, કેક્ટસ કહેવાય, શું કહેવાય?
દવે દવે કે
કેટરસ, દવે કેટરસના શ્રી માલિક હેમદીભાઈ. તો રસોડું બહુ સારું હતું. અમે ગોટા ગાધા હતું, પહાડ દેખાય રહ્યા, મજા આવી.
હલકો નાસ્તો કર્યો પણ એવું લાગ્યું કે જમી લીધું હોય.
હા, મસ્ત મજા આવી ગઈ. તો તમારે કોઈને રસોઈની જરૂર, હું નંબર ડિસ્પ્લે ઉપર નાખવાનો, કોન્ટેક કરો હેમજીભાઈનો. Thank you.